આ જ્યુપિટર હોસ્પિટલ કાલે 5:30 વાગે એક મારી બેન ચાલતી અહીંયા આવી. અત્યારે ડૉક્ટરો એવું કહે છે કે હવે ભગવાને ગમ્યું ખરું. પહેલી વાત એ એક ડૉક્ટર એવું કહે ખવાની મરી ગઈ, એક્સપાયર થઈ ગઈ. બીજો ડૉક્ટર એવું કહે કે 10, 10:30 મરી જાય. ત્રીજો ડૉક્ટર એવું કે બીજો ડૉક્ટર કે 12 વાગે મરી જાય.
બે વાર
હવે અમને એવું કહે કે અમને પોણો કલાક પહેલાં કંઈ રહ્યું નથી, બનતી કોશિશો કરી પણ બચાવી શક્યા નહીં અમે. બીજો ડૉક્ટર આવીને અત્યારે એવું કહે છે કે તમને 10 લાખ આલું, 20 લાખ આલું કે 50 લાખ આલું, અમારે પૈસા નહીં જોતા, અમારે મારી બોન જોવે છે.
અમારે અમારી છોકરી જોઈએ.
શું કીધું તમને ડેડ બોડીનું?
હે,
ડેડ બોડી એવું કહે કે અમે રિપોર્ટ કરાવીએ, પણ તમે પહેલા હું કા જુઠ્ઠું બોલ્યા કે ભાઈ જીવ છે, જીવ છે.
પોસ્ટમોર્ટમ
હવે કહી દેવું છે કે ભાઈ નહીં કશું, તો અમે આરામથી ઘેર નાહી જાત. 12 વાગ્યા પછી પાછી દવા મંગાવી.
શું તકલીફ હતી એમને?
હે, એમને
1:30 વાગે દવા, 15,000ની 14,000ની દવાઓની
અંદર ઓતેડાની થોડીક તકલીફ હતી, બરાબર.
ઓથેડાની ઓટી પડી.
એ એવું કહે કે થઈ જશે, પેલા કે ગોળીઓથી થઈ જશે, ઇન્જેક્શનથી થઈ જશે. આવે એવું કે ઓપરેશન કરવું પડે. કાલે 9 વાગે કે ઓપરેશન કરીએ, પાછું ના કર્યું, દવા મંગાવી. હવે અત્યારે સવારમાં કે
ઓપરેશન થિયેટરમાં લઈ ગયા.
શીશી હુંગાડી દીધી, એટલે કશું ખબર પડે નહીં.
હા,
એક 15 રૂપિયાના ઇન્જેક્શન હતું, મને આખું બરોડા ફેરવો 4 કલાક કાલે. પછી કે આવું ચાલશે કે આ એક્સપાયર થયા પછીની દવાઓ. જો જો ટાઈમ બાય મંગાત.
તમને ક્યારે જાણ કરવામાં આવી કે ડેડ બોડી?
અમને 3 વાગે
2, 2:30 વાગે, 2:30 વાગે.
શું કહેવામાં આવ્યું 3 વાગે?
અમે બચાવી શક્યા નથી.
શું નામ આપણું?
વિપુલભાઈ.